ભરૂચની શ્રીમતી ચંદાબેન ભાઈદાસ પ્રાથમિક મિશ્ર શાળા ખાતે જન્માષ્ટમી પર્વની આગોતરી ઉજવણી કરવામાં આવી હતી. અખિલ હિન્દ મહિલા પરિષદ ભરૂચ શાખા સંચાલિત શ્રીમતી ચંદાબેન ભાઈદાસ પ્રાથમિક મિશ્ર શાળા ખાતે જન્માષ્ટમી પર્વની શાળાના પ્રમુખ સમિતિ વિલાસબેન તેમજ મંત્રી પ્રતિમાબેનની ઉપસ્થિતિમાં ઉજવણી કરવામાં આવી હતી, જેમાં મટકી ફોડ સહિતના કાર્યક્રમો યોજાયા હતા. આ કાર્યક્રમમાં રીટાબેન, પ્રીતિબેન વહીવટદાર, જગદીશ વાલા અને શાળાના આચાર્ય સહિત શાળા પરિવાર ઉપસ્થિત રહ્યો હતો. આ કાર્યક્રમનું સંચાલન પ્રાથમિક વિભાગના આચાર્ય દક્ષાબેન રાણાએ કર્યું હતું.
नटखट नटखट जमुना के तट पर कुछ तो चुराए हाय मैया, दिल चुराए, नींद चुराए, चैन चुराए हाय मैया।
તો મક્તમપુરની શ્રવણ વિદ્યા મંદિર ખાતે જન્માષ્ટમી પર્વ નિમિત્તે પ્રાથમિક વિભાગ બાળ મંદિરમાં માટલી સજાવટ સ્પર્ધા યોજાઈ હતી, જેમાં વિદ્યાર્થીઓ ઉત્સાહભેર ભાગ લીધો હતો, જ્યારે મટકી ફોડ સહિતના કાર્યક્રમો પણ યોજાયા હતા. તો સ્પર્ધામાં વિજેતા વિદ્યાર્થીઓને ઇનામ એનાયત કરવામાં આવ્યું હતું. જ્યારે સબરી સ્કૂલ ખાતે જન્માષ્ટમી પર્વની આગોતરી ઉજવણી કરવામાં આવી હતી, જેમાં બાળકોએ વિવિધ સાંસ્કૃતિક કૃતિઓ રજૂ કરી હતી. તો મટકી ફોડ સહિતના કાર્યક્રમો પણ યોજાયા હતા.
जो है अलबेला मदनैनों वाला, जिसकी दीवानी ब्रिज की हर बाला, वो किसना है, वो किसना है, वो किसना है, वो किसना है, किसना है। वो राधा है।